બેક. Vadodara શહેરના નાગરિકો માટે એક સારા સમાચાર છે. Vadodara માં જનસેવા કેન્દ્રનો સમય લંબાવવામાં આવ્યો છે. હવે સવારે નવ થી સાંજે છ વાગ્યા સુધી Jan Seva Kendra ખુલ્લા રહેશે. દરેક Jan Seva Kendra પર બે નાયબ મામલતદાર ફરજ બજાવશે. Jan Seva Kendra પર પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવશે. ઉચ્ચ અભ્યાસ માટે આવકના દાખલા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ઉપરાંત અન્ય દાખલાઓ પણ સરળતાથી મળી રહેશે.
ધોરણ દસ અને બારનું પરિણામ આવ્યા બાદ જનસેવા કેન્દ્રો પર લોકોની લાંબી લાઈનો લાગતી હતી, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે Vadodara જિલ્લા કલેક્ટર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શહેરના તમામ જનસેવા કેન્દ્ર હવે સવારે નવ વાગ્યાથી શરૂ થઈ જશે અને તે શરૂ થઈ પણ ગયા છે અને સાંજે છ વાગ્યા સુધી શરૂ રહેશે. મહત્વની બાબત છે કે જનસેવા કેન્દ્ર પર બે નાયબ મામલતદાર કક્ષાના અધિકારીઓ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે જે રીતના ગરમી છે અને ગરમીમાં અહીંયા કોઈ પણ અરજદાર આવે તો તેમને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અત્યારે અમે નર્મદા ભવનના જનસેવા કેન્દ્ર સેન્ટર પર ઉપસ્થિત છે કે જ્યાં સવારથી જ જે સ્ટાફ છે તે અહીંયા આવી ચૂક્યા છે. અરજદારો પણ જનસેવા કેન્દ્ર વહેલા ખુલતા તેઓ પણ અહીંયા આવી ચૂક્યા છે અને જે વિદ્યાર્થીઓ છે તેઓ અહીંયા જાતિનો દાખલો હોય કે પછી આવકનો દાખલો હોય તે કઢાવવા માટે આવી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો લોકોને આપણે જે અરજદાર છે તેમની સાથે વાત કરીશું, તેમને પૂછીશું કે તેમનું શું કહેવું છે. આપ ક્યાંથી આવ્યા છો?
પાણીગેટ બાવચાવાડ.
શું કહેવું, શેના માટે આવ્યા છો?
આવકના દાખલા માટે.
કેવી ભીડ છે અહીંયા કે નથી અને સુવિધા કેવી છે?
ના, ભીડ નથી હમણાં. સુવિધા એકદમ સારી છે, સ્ટાફવાળા સારું કામ કરે છે, ઠંડા પાણીની વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે.
નવથી છ નો સમય કર્યો છે એટલે લાગે છે કે લોકોને સરળતા રહેશે?
સરળતા રહેશે એમાં, ટાઈમ સારો છે એમનો.
ટાઈમ સારો છે, સરળતા રહેશે. આપ શેના માટે આવ્યા હતા?
રેશન કાર્ડ માટે.
રેશન કાર્ડ માટે આવ્યા છો. શું કહેશો, નવથી છ નો ટાઈમ કર્યો છે
એ બહુ ઘણું સારું, ઘણું સારું છે નવથી છનો ટાઈમ. કેમ કે પેલા સાડા દસનો હતો તો બહુ લાંબી લાઈન લાગતી હતી. અત્યારે નવનો ટાઈમ તો ઘણો સારો છે.
અને અત્યારે વિદ્યાર્થીઓનો પણ ઘસારો છે,
વિદ્યાર્થીઓનો બી ઘણો ઘસારો છે. ઓબીસી લાઈન, આ તમારે બીજા સર્ટિફિકેટો માટે ઘણું સારું છે.
તો લાઈનો લાગેલી છે, પરંતુ અત્યારે કહી શકાય કે વહેલો ટાઈમ કરતા આજે જોઈ શકો છો કે જે અરજદારો છે સરળતાથી પોતાનું કામ કરાઈ રહ્યા છે. જનસેવા કેન્દ્રના મેનેજર ત્રિકમભાઈ પટેલ, તેમની સાથે વાત કરીશું. ત્રિકમભાઈ, શું કહેશો, શું નિર્ણય લેવામાં આવ્યો છે?
માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે આદેશ કરવામાં આવેલો છે કે જનસેવા કેન્દ્રો ઉપર સવારે નવથી છ વાગ્યા સુધી કામગીરી કરવાની છે, જેની અંદર આવકના દાખલા હોય, જાતિના દાખલા હોય, રેશન કાર્ડ હોય, તમામ પ્રકારની કામગીરી આવેલી છે. અને એમની સૂચના પ્રમાણે અમારે પાણીની વ્યવસ્થા પણ કરેલી છે, બેઠક વ્યવસ્થા પણ સારી કરવામાં આવેલી છે એમના માટે, અને પોલીસ બંદોબસ્ત માટે પણ માનનીય કલેક્ટર સાહેબે પોલીસને ઓર્ડર કરેલ છે.
નાયબ મામલતદાર પણ અહીંયા મૂકવામાં આવે.
હા, દરેક જનસેવા કેન્દ્ર ખાતે બે નાયબ મામલતદારની ફાળવણી કરવામાં આવેલી છે અને એ હાલ હાજર પણ છે.
એક સવાલ એ છે, તલાટી ક્યારે કરવામાં આવશે?
તલાટી માટે પણ સાહેબની સૂચના આપવામાં આવેલી છે, તો એ પણ હવે આજે અથવા તો કાલથી એ પણ તલાટી પણ કાયા બેસવાનું ચાલુ થઈ જશે.
ચાર દિવસમાં કેટલા અરજદારોએ પોતાનું અહીંયા આવકનો દાખલો હોય કે જાતિનો દાખલો હોય કે?
છેલ્લા ચાર દિવસની અંદર Vadodara શહેર અને જિલ્લાની અંદર છપ્પનસો ને છપ્પનસોથી વધારે આવકના દાખલા, રેશન કાર્ડ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવેલ છે.
બિલકુલ, તો ચાર દિવસમાં છપ્પનસોથી પણ વધારે નાગરિકોએ પોતાનું આવકનો દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને જાતિનો દાખલો હોય કે પછી રેશન કાર્ડ હોય, આ તમામ સુવિધાનો લાભ મેળવેલ છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે વહેલો ટાઈમ થવાના કારણે લોકોને કાળઝાળ ગરમીમાં અહીંયા આવવું નહીં પડે, વહેલા તેઓ અહીંયા આવીને પોતાનું કામ કરાવી શકશે. એટલું જ નહીં, અહીંયા જો હીટ વેવની જે આશંકા વ્યક્ત કરવામાં આવી છે સરકાર દ્વારા, હવામાન વિભાગ દ્વારા, તો તેને લઈને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોઈને ધક્કા ખાવાના પડે તે માટે નાયબ મામલતદાર અને તલાટીની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સરકારના નિર્ણયને અરજદારો જે છે તે વધાવી રહ્યા છે, આવકારી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.